સુરતના કાપોદરા વિસ્તારમાં મોબાઈલની દુકાનમાં લાખોની ચોરીની ઘટના બની ત્રીસ લાખ થી વધુના વધુ મોબાઈલની ચોરી ગુજરાત મોબાઈલનું શટર તોડી ચોરીને અંજામ આરોપીએ શટર તોડી ત્રીસ લાખથી વધુના મોબાઈલ ચોર્યા મોંઘા દાટ મોબાઈલ ચોરી આરોપી થયો ફરાર સમગ્ર મામલે કાપોદરા પોલીસે વધુ તપાસ હાથ ધરી

ચોરી કરેલાની હકીકત કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે આવેલ છે અને હાલ આ ગુનાની ફરિયાદ લેવાની કાર્યવાહી ચાલુ છે અને આ ચોરીમાં આશરે રૂપિયા ત્રીસેક લાખ રૂપિયાના મોબાઈલની ચોરી થયેલ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય આવેલ છે આરોપીની શોધખોળ માટેની તપાસ તજવીજ પણ ચાલુ છે સીસીટીવી ફૂટેજના આધારે તથા હ્યુમન સોર્સના આધારે કાપોદરા પોલીસના પીઆઈસી શ્રી એમબી અવસુરા તથા ડિસ્ટાર્બના પોલીસ માણસો હાલ આ ચોરીનો ગુનો ડિટેક્ટ કરવા માટે પ્રયત્નશીલ છે